ગુજરાતી મુવી શસ્ત્ર ફિલમના કલાકાર રાજકોટમાં આવ્યા હતા અને Janadesh Media ચેનલની સાથે ખાસ મુલાકાત કરી. Janadesh Media સાથે વાતચીતમાં ફિલ્મના દિગ્દર્શક કર્તવ્ય શાહે જણાવ્યું કે સાયબર દુનિયા રસપ્રદ અને ખતરનાક બને છે અને શસ્ત્ર સાથે અમે આ દ્વૈતતાને રોમાંચક રીતે આગળ લાવવાનો પ્રયાસ કર્યો છે. આ પ્રોજેક્ટ પ્રેમનું કાર્ય કરી રહ્યું છે અને મને વિશ્વાસ છે કે શસ્ત્ર દર્શકો પર ઊંડી અસર છોડશે. ચેતન ધાનાણી, પૂજા જોશી, દીપ વૈદ્ય, હેમિન ત્રિવેદી, પ્રિયલ ભટ્ટ અને શ્રેય મરાડિયા જેવા પ્રતિભાશાળી કલાકારો અને શસ્ત્ર આકર્ષક પ્રદર્શનનું વચન આપે છે, જે ફિલ્મની આકર્ષક વાર્તાને ઉન્નત બનાવે છે. આ ફિલ્મ ડિજિટલ યુગમાં વધતા જઈ રહેલા સાયબર ક્રાઇમ અને હેકિંગ જેવા ગંભીર અને પ્રાસંગિક વિષયને કેન્દ્રમાં રાખે છે. ટેકનોલોજી જ્યાં જીવન સરળ બનાવે છે, ત્યાં જ તેનો ખતરાવાળો પાસો પણ વ્યક્ત કરવો જરૂરી છે અને શસ્ત્ર એ જ સંદેશ આપે છે. ફિલ્મના મુખ્ય કલાકારો ચેતન ધનાણી, પૂજા જોશી, હેમિન ત્રિવેદી, શ્રેય મારડિયા અને પ્રિયલ ભટ્ટે ફિલ્મ અંગે માહિતી આપી હતી, જનાદેશ મીડિયાને શેર કરી હતી. તેઓએ ફિલ્મની વિષય વસ્તુ સાથે ટેકનોલોજી અને સાયબર સિક્યોરિટીની અગત્યતા અંગે પણ ચર્ચા કરી. શસ્ત્ર માત્ર એક ફિલ્મ નહીં, પણ એ આપણને આજના ડિજિટલ યુગમાં સતર્ક રહેવા માટેનો સંદેશ આપે છે. ફિલ્મ દિગ્દર્શક છે કે કર્તવ્ય શાહે લેખન કર્યું છે કે ભાર્ગવ ત્રિવેદી અને નિર્માતાઓમાં જે અજય પટેલ, દિત જે પટેલ, અશોક પટેલ અને પિયુષ પટેલ, દિત જે પટેલનું ક્રિએટિવ દિગ્દર્શન ફિલ્મને આગવી ઓળખ આપે છે. સારેગામા ગુજરાતી મ્યુઝિકલ લેબલ દ્વારા સંગીત આપવામાં આવ્યું છે. શસ્ત્ર એક થ્રિલર છે, એક ચેતવણી છે, એક નવી દિશા તરફ ગુજરાતી સિનેમાઓની ઉત્સાહજનક આગળ વાટ છે. ખાસ કરીને યુવા પેઢી માટે આ ફિલ્મ એક મજબૂત સંદેશ લઈને આવી રહી છે. રિપોર્ટર પ્રકાશ સોલંકી, Janadesh news, Rajkot.